Good morning.
Good morning. Good morning. Good morning guys. Hydroponic રીંગણી મળી ગઈ છે. Good morning Hetvik. Good morning mummy.
મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ગાઈસ. અમારે તો જો મોર્નિંગ આવી જોઈ. કુદરતી વાતાવરણ, પક્ષીઓના અવાજ.
એ
મને તો ભૂલાઈ જ ગયું, ગેસ ઉપર શાક મૂકીને આવી. બજે જા રહી હે. વાલોડનું શાક મૂકીને આવી છું વિકોનું ટિફિન બનાવવા માટે. નો ગયું હોય તો સારું.
સારુંથી વહેલા આવી ગઈ, નહીંતર હમણાં બળી જાય.
હા.
જો આ બધા હવાર હવારમાં કોણ જાણે કેમ નવરા થઈ જતા હોય. હેત્વિકને કાલે મેં પાઇનેપલ ખવડાવ્યું હતું, આજે મેં એને ટ્રાય કરાવ્યું કીવી. જોજો એનું રિએક્શન.
કાની ઓલા કાટું લાગ્યું, લાગ્યું ને કાટું?
પછી મમ્મીને પપ્પા કેટલી બધી સરંગવાની સિંગો તોડી આવ્યા. એ તોડવાનું કામ આપણું નહીં હો ભાઈ. પછી મમ્મી બનાવ્યું શાક, મેં કાઢી લીધું છાશ વગરનું, કેમ કે મને છાશવાળું ભાવે નહીં.
ટમેટા ઉતરવા જાતે હે.
પપ્પા મમ્મી ટમેટા ઉતર.
કાંઈ ટાઈમ નહીં રહે.
આવી ગયા. કેટલા લાવો તમે તો? આટલા જ.
એક પડખેથી જ ઉતારા, હજી તો આ થોડા પછી કુછ કરવા માંડે તો એ.
આ વઘારેલી કાચી કેરી જોઈને કોને ખાવાનું મન થયું, મને કમેન્ટ કરીને કહે.
ચલો ગુડ નાઇટ કરી ને તને. Good night, good night, good night.
પછી બીજે દિવસે અમારે જવાનું હતું એક પ્રસંગમાં. આજે તો હું તૈયાર થઈ ગઈ, કેમ કે મારી રજાઓ હમણાં જ પૂરી થવાની છે અને પછી ક્યાંય બહાર નીકળાશે નહીં, એટલે હું રેડી થઈ સૌથી પહેલાં હેત્વિકને ખવડાવવાનું કામ કર્યું. અમે ત્યાં પહોંચી તો ગયા, પણ મારો હેત્વિક ક્યાંય રે એમ છે નહીં, એટલે અમે કોકની વાડીમાં જઈને કર્યો જુગાડ.
નાકડા નથી નાખવા, એમને એમ રહે નહીં રે. એની ઉપર તાકો.
અહીંયા જો કેવડી મોટી મોટી નાળિયેરી છે કાકા ને આપણા જેવી.
હેત્વિક માટે હું સ્ટ્રોબેરી લઈ આવી હતી, પણ પહેલી વાર બબલું ખાઈ ને એણે સ્ટ્રોબેરી સામે જોયું નહીં. થોડીક વાર થઈ તો મારા સાહેબી આવી ગઈ હેત્વિકને રમાડવા. જમી જમીને મને તો એટલી ભૂખ લાગી હતી, જમવાનું એટલું મોડું થયું. થોડી વાર તો મને એમ થયું ઘરે વહી જાઉં, પણ જાય ક્યાંથી, ઘરે કાંઈ નહોતું બનાવેલું.
કેવું કરજો?
હપ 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 કરે. આપણે કહી દે હપ હપ હપ.
પછી મારા હેત્વિકને તો આ ઝૂલામાં એટલી મજા આવી ગઈ ને કે એણે તો ઘરે જવાનું નામ જ ન લીધું. બસ આ ઝૂલાના લીધે જ હેત્વિકે અમને શાંતિથી જમવા દીધું.
દોસ્તો, હાલો જમણ ભાથું કરવા. જો બેકરીમાં એક એવી વસ્તુ નથી જે અમે લાવ્યા નહીં. આ જો, હજી તો સામાન પડ્યો છે, ડોલુમાં ભર્યો છે. જુઓ.
બ્લોકના પૈસા આવવા માંડે એટલે સામાન લઈએ.
પપ્પા લાવ્યો.